Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through. Get on board. We're smiling on top of the world.
Hello, આજે છે વરાળિયાનો પ્રોગ્રામ, બધાય ચાલુ છે. જો આ બાફા મૂક્યું છે, દીપાભાઈ બનાવવાના છે આજે અમારે વરાળિયાનું શાક. બાફા મૂક્યું છે, ઓલામાં બટાટા બફાય છે, સતુભા ઊભા છે, ડુંગળી ટમેટા.
ઓલી વાડી ગયા છે કુપલે થોડીક નજીક વાડી છે ત્યાં.
આ અમારે છે પદુભાઈની વાડી, અમે બધા બેઠા છે.
તે અમારો ફોન વળી ગયા છે.
લોકેશન મજા મજા.
Dangerous times don't fly too high. Be sure to keep the ground in sight.
આજે લેડીઝ નો જમાનો છે. Welcome. આજે પીરસે છે અમને લોકોને
Keep the sky on your mind.
અને અમે જમશું. કેવું લાગ્યું તમને લોકોને રસોઈ બનાવીને? હે, બધા પીરસે છે. જો આ વરાળિયું શાક છે, રીંગણા, ડુંગળી, મરચા, બટેટા, બીજું ટમેટા ભરેલા, પાપડ. હાર્દિકભાઈ પાપડ પીરસે. બચ્ચા પાર્ટીનો બ્લોગ લીધો મેં તુને. બેજા જા જલ્દી, એટલે લઈ લો.
પોતાના પોતાના.
આમ થઈ ગયું.
હમ
આમ સાથે. ઓકે ઓકે, હાલો હાલો, બેસી જાઓ.
કીધું ના, મેં સાંભળ્યું અહીંયા તમને કીધું. ના ના, મેં જોયું.
દંડો કર્યો, દંડો કર્યો.
કીધું તો તમે આમ
એ હવે દોસ્તો, દોસ્તો, દોસ્તો.
બોલવાનું નહીં ભાઈ, બોલવાનું નહીં. પલક પલક કીધે વાલી. એ ગોલમાલ ગોલમાલ.
બ્લેક બ્લેક.
જાદુગર જાદુગર. હાલો દીપાલ, હાલો દીપાલ, હાલો.
ભાઈ, હું તો બરોબર હતો, તમે ઓળખી લો.
આને બે આને. એ ભાભી કયો હાલો.
હાલો, બીજી જે આમાંથી શબ્દ આવડતો હોય એ કરો ને.
મગજ વયું ગયું.
ગાંડો થઈ ગયો એવો.
મગજ વયું ગયું, ઉપર વયા ગયા.
પાગલ.
આવારા પાગલ દીવાના
પગલા દીવાના.
પાંચ શબ્દ છે ને.
આ તો બોલાય નહીં ને આપણે પેલા.
સારા જમાના પાગલ.
જમાનાથી ઉપર આમ.
રોડ રોડ રસ્તા.
આવ નીચે એક્શન છે, તમને આવડતી કેટલો ફેર છે.
રોડ રસ્તા ની વાત કરો. ના ના, તમે નો કીધું. ભજન.
મને ખબર છે. હરે કૃષ્ણ હરે રામ મને ખબર છે.
હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ.
હાલો, એક પકડાઈ ગયું તમે જે કર્યું એ.
પેલો શબ્દ હરે રામ છે.
હરે કૃષ્ણ.
એ મૂવીમાં હરે રામ હરે કૃષ્ણ.
હરે હરે.
હા, જો બોલે, સાંભળો સાંભળો.
ભૂલ ભુલૈયા.
અક્ષર પાંચ છે.
મીતુભાઈ.
આ બાજુ વહી આવો થોડા.
મીતુભાઈ, મીતુભાઈ.
અક્ષર નહીં લખવાના.
ઈ એક્શન છે, ગણે છે કઈક એક બે.
લખે છે, લખે છે.
હું એકડો ને ત્રણ મીંડા હું.
રામ.
અક્ષર ના, ઓલું ઇંગ્લિશ હિન્દી.
પેલો શબ્દ કરો ને.
મીતુભાઈ ગાંડા.
મિત્ર મિત્ર મિત્રો.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં, વીર મોમ વ્લોગ. કેમ છો બધા મજામાં? જો હું બનાવું છું અત્યારે રસોઈ, 11:30 થયા છે અને અચાનક જ દવાખાનેથી એક ટિફિન આવ્યું છે બનાવવાનું. તો બસ જો ભીંડાનું શાક, સંભારો, દાળ ફ્રાય, જીરા રાઈસ બધું બનાવું છું. તો બસ બન્યા રહેજો આગળના વ્લોગમાં. Thank you. આ પપ્પા અને વીરાદિત્ય બહારથી મઠ્ઠો લઈને આવ્યા છે. આજે તો મઠ્ઠો ખાવાની બહુ મજા આવશે. વીરાદિત્ય,
એમ છે યમ યમ. હે?
શું ખાસ તું યાર? તું શું ખાસ? આઈસ્ક્રીમ ખાસ? તો લાલુ.
તને ભાવે છે આઈસ્ક્રીમ?
ઢોલાઈ ગયું બાપા. વીરાદિત્ય, તું શું કરસ? હે વીરાદિત્ય, પોતા કરસ? પોતા કરસ કે મારું કામ વધારસ તું?
વીરાદિત્ય, 2 વાગ્યા બટા, હવે મને નીંદર આવે છે. તું તારું કામ મૂકી દે ને હવે. હાલ નાઈ નાઈ કરાવું, હાલ નાઈ નાઈ કરાવું. પર જા, એ ભગવાન, એક કામમાંથી મને નવરી ન થવા દે. સોફો, ટીવી ને કેડી. Continue any time any way. સોફો, TV, કેડી. કેવું લાગે છે તમને?
વ્લોગ એડિટ કરું છું.
ઓહો, આટલા વ્લોગમાં પેલો એડિટ કરો છો, એમાં તો કે વ્લોગ એડિટ કર્યું હતું. એ એડિટિંગ તો મેં કર્યું છે, તમે ખાલી સેવ કરો છો અને અપલોડ એ પેલી જ વાર કરો છો, બરોબર?
શીખવું પડે ને.
તો હવે હેલો મિત્રો, હું આવી છું મામાના ઘરે મેંદુવડા ખાવા. અમારા ઘરના ન્યૂ મેમ્બર આજે મેંદુવડા બનાવે છે. જો તમે બધા, મને તો નવાઈ લાગે છે ઘરે કેમ બને. જો અહીંયા હું સાંભાર બનાવું છું અને અહીંયા વડા ચાલુ છે. આની રેસીપી શેર કરશું હો આપણે, મને શીખડાવજો. અને બધા કહે જ રેસીપી મૂકો, રેસીપી મૂકો. હાલો, મારું તેલ આવી ગયું છે. તમે શું કરો છો? અહીંયા ફૂબા છે, લઈ આવો ફૂબા, લઈ આવો, લઈ આવો, લઈ આવો, લઈ આવો, લઈ આવો, ફૂબો લઈ આવો. નથી જતા, નથી જતા. મમ્મમ ખાવું? હાલો મમ્મમ ખાવ, આપું આપું ખાવા. હાલો પ્રયાગભાઈ, કેવા બન્યા મેંદુ વડા? મસ્ત. મામી, તમે ચાખા નથી ને? ચાખી લીધું તે. વિરોધી, તે કેવું છે મમ? મમ કેવું છે? યમી યમી છે? Thank you ચાચી કહી દે, ચાચીને કહી દે thank you કે ને, ચાચીને thank you કે ને. દાદીમાં, એ દાદીમાં, તમે શું કરો છો બા? હે બા, બા શું કરો છો? દીદી ક્યાં? કારખાને. દીદી, મમા ક્યાં? મમા, મમ્મા કારખાને. જાવું મમા પાસે જાવું? અમારા ભાણુભા બા બન્યા છે હો. મમા વીરાદિત્ય મામા સાહેબ બન્યો છે ને પદ્મનાભભાઈ ભાણુભા બન્યા છે. આમ જો તમારે સામું ઢોળાઈ ગયું. આ પહેરતો ચશ્મા.
દારૂની બોટલ.
આ ઓલું ને આ હા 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 દીકા, હા હા કાનો ક્યાં ગયો? કાનો, કાનો ક્યાં ગયો? કાનો ક્યાં ગયો? ના, દાના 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 માની આ ઊભી છે. અકલી, હા, અકલી, હા કાનો માનીમાં છે કઈ મોઢામાં જ ન આવે. હા દીકો, આમાં લાલો, આમાં કાનુડો. એ એ એ એ આ એ બા
ભાઈ કે ભાઈ ભાઈ કે
આ
ટાટા ભાણુભા, ટાટા. એમ ટાટા કરવા દે.
તાતા કે કાના, તાતા કહી દે, તાતા.
થાકી ગયા. હાલ ટાટા કહી દે આપણે. ટાટા ટાટા કરો.
તાતા કર દે, તાતા.
ટાટા ટાટા એમ કહી દે ટાટા.
ઓય વેરી ક્યાં?
ટીના મામીને ટાટા કહી દે.
હવે એ ગાડીમાં સ્કેન નથી થતી, હું કહું દેખાડે હવે. ના, કિયામાં નથી.
વીરા.
ચાલો ત્યારે વ્લોગનો એન્ડ કરી નાખીએ. વિરાજ, ગુડ નાઇટ કેતો, ગુડ નાઇટ કેતો, ગુડ નાઇટ, જય માતાજી. મને છે ને આમ બધું આ વ્લોગમાં બોલતા ને એવું બધું ઓછું આવડે, એટલે થોડુંક કોમેડી થઈ જાય, એટલે કોઈ દાંત ન કાઢવા બહુ. કા વીરાદિત્ય? મને એમાં છે ને દિવ્યા કે ઘણી વાર બોલો બોલો બોલો, પણ હું બોલવું એમ, પણ કાંઈ વાંધો નહીં. આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ, સીતારામ કેતો, ટાટા.